નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે SIPમાં રોકાણ કરો અને હોમ લોનનું વ્યાજ બચાવો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ઘર ખરીદવું એ દરેકનું સ્વપ્ન હોય છે, પરંતુ હોમ લોનનો લાંબો બોજ અને ભારે EMI ક્યારેક આ સ્વપ્નને મુશ્કેલ બનાવે છે. સામાન્ય રીતે લોકો લોન ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે, જેથી તેમને વ્યાજનો વધારાનો બોજ સહન ન કરવો પડે. આવી સ્થિતિમાં એક સ્માર્ટ રસ્તો છે EMI SIP વ્યૂહરચના, જે તમને લોનના દબાણથી રાહત આપી શકે છે અને મોટી બચત પણ કરી શકે છે. EMI SIP વ્યૂહરચના શું છે? આ વ્યૂહરચનામાં તમે ફક્ત EMI ચૂકવવા સુધી મર્યાદિત નથી, પરંતુ EMI ઉપરાંત તમે SIP દ્વારા દર મહિને મ્યુચ્યુઅલ ફંડમાં એક નિશ્ચિત રકમનું રોકાણ કરો છો. આ રોકાણ લાંબા ગાળે એક મોટું ભંડોળ બનાવે છે, જેથી તમે ફક્ત તમારી લોન સમય પહેલાં ચૂકવણી શકતા નથી, પરંતુ સારી બચત પણ કરી શકો છો. ધારો કે તમે 80 લાખની લોન લીધી છે. જો મુદત 15 વર્ષની હોય તો EMI લગભગ 78,500 હશે. જો મુદત 20 વર્ષની હોય તો EMI ઘટીને 69 થઈ જશે. એટલે કે તમને દર મહિને લગભગ 9,500ની વધારાની બચત મળશે. આ રકમ SIPમાં મૂકો. લાંબા ગાળે કેટલો ફાયદો? જો તમે 20 વર્ષ માટે સારા ઇન્ડેક્સ ફંડમાં દર મહિને 9,500નું રોકાણ કરો છો અને સરેરાશ 12% વળતર મેળવો છો, તો આ રકમ લગભગ 95 લાખથી 1 કરોડ સુધીનું ફંડ બનાવી શકે છે. આ પૈસાથી તમે તમારા લોનના બાકી ચૂકવણા ઝડપથી પૂર્ણ કરી શકો છો અને ભવિષ્ય માટે મજબૂત નાણાકીય બેકઅપ પણ તૈયાર કરી શકો છો.
કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? શેરબજાર જોખમથી ભરેલું છે, તેથી વળતર હંમેશા સ્થિર રહેશે નહીં. જો SIP વળતર તમારા લોનના વ્યાજ દર કરતાં ઓછું હોય તો લાભ ઘટી શકે છે. આ પદ્ધતિ ફક્ત તે લોકો માટે યોગ્ય છે કે જેમની આવક સ્થિર છે અને જેઓ નિયમિત રોકાણ કરી શકે છે. યોગ્ય આયોજન અને શિસ્ત સાથે EMI SIP વ્યૂહરચના તમારી લોનની ચિંતાઓને બચતમાં ફેરવી શકે છે. તો મિત્રો, આ વિડીયો શું તમને કેવો લાગ્યો જરૂર જણાવશો અને જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.